તો કેવો મિત્રો, મજામાં? તો મજામાં જઈશો અને આપણે વખત જોઈ મજામાં જઈએ. પાછા હા vlog ચાલુ કરી નાખ્યું. જો કૂતરો હતો હે, જો તારમાં પતંગ પર અટકાઈ ગઈ છે. અને તમે કોમેન્ટ કરો, મોટા vlog બનાવો કે ન બનાવો? તો તમે કોમેન્ટ કરશો તો મોટા vlog બનાવીશ, પણ તમે કોમેન્ટ તો કરતા નહીં. મને ખબર પડે તમે કોમેન્ટ કરો તો મોટા vlog બનાવીશ. તો તમે કોમેન્ટ કરો ફટાફટ. અને જો અત્યારે તો કેટલા વાગ્યા એ જોઈ લો, ઉપર ગયો તો અત્યારે 9 વાગી ગયા. તમને નહીં લાગે, 9:10 થઈ ગઈ માથે, જોઈ લ્યો. પતંગ જોઈ લ્યો, ચગે જોઈ લ્યો હે ને, ચગે હે ને. અને આપણો ભાઈ અત્યારે નહીં આવે, કારણ કે ને અત્યારે ન હોય, અત્યારે નવરો નહીં, એટલે 10 વાગે એમ કંઈક આવશે નહીં. પાછું 5 વાગે ટ્યુશનમાં વહી જાય. એટલે તમને લાગે 5 વાગે કેમ હે સિનેમા નહીં આવતા વ્લોગમાં, તેથી વહી જાય ટ્યુશનમાં, એટલે નહીં હોતા નવરો. તો હું બીજાને કહેતો કે કોક પતંગ ચગાવતા, હું ચગાવું, જોઈ લ્યો. જો પડી ગઈ જો હેઠી. આપણો ભાઈબંધ પતંગ ચગાવે, જો અહીંયા રહી. ક્યાં ગઈ? જો આવી રહી. મિત્રો, આપણી પતંગ ચગે જો આટલો દોરો હોય તો જોઈ લે, સામે તમને દેખાય. જો જો ઝૂમ કરીને દેખાડું, જોઈ રહી. કેટલી ઢીલ દે, આટલો દોરો હોય તો જોઈ લ્યો. તો હવે આટલો ઢેરો રહી ગયો. જો અત્યારે કપાઈ ગયા આપણી પતંગ, જોઈ લ્યો. આટલો ઢેરો રહ્યો. હવે આપણે જાય હેઠે. તમને હવે છે કે આ ઢેરો હવે શું કરતા? ઢેરો હવે નાના છોકરાને દઈ દઈશું, એ થોડા બીજા રાજી થઈ જાય ને. સારી પતંગ મળી જશે તો આપણે ચગાવી નાખશી, ના નાના છોકરાને આપણે દઈ દઈશું હવે ઢેરો. અત્યારે તો કોઈ નહીં ચગાવતું. અત્યારે તડકે એવો લાગે તો હવે જાય આપણે હેઠે.
A few moments later.
તો મિત્રો, નાઇન બેન પાછો હતા ધાબા ઉપર આવી ગયો, જોઈ લ્યો નાઇન બેન. અને કૂતરો અહીંયા હતો ને કૂતરો અહીંયા હતી. અને આપણે કોઠાવાળા અહીંયા ટીંગાલ દીધો તો. અને તમે કોમેન્ટ કરો, મોટા vlog બનાવો કે ન બનાવો, તમે કોમેન્ટ કરજો. અને vlog તો જોઈ લે પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, તો સબસ્ક્રાઈબ પણ કરી નાખો આઈડીને. અને અત્યારે જો કેટલા વાગ્યા જોઈને 13 થઈ ગઈ, જોઈ લ્યો. જો કૂતરી આવી રહી અને કૂતરો જો અહીંયા હતો. તો જો હનુમાન બાપાનું મંદિર આવ્યું, જોઈ લ્યો. તમે પણ દર્શન કરી લ્યો, જોઈ લ્યો. અને કોમેન્ટમાં લખી નાખો જય હનુમાન, જોઈ લ્યો. અત્યારે મારા મિત્રના ધાબા ઉપર આવી ગયો, જોઈ લ્યો. નતો પતંગ ચગાવતો અહીંયા, જો અહીંયા ચગાવતો અત્યારે હેઠે ગયો હી. અને મને ટાઈટ વાતી એટલે જો મેં કોટ પહેરી લીધો હે ને. હજી અહીં બીજી એક પતંગ ચગે, જો અહીં. જો અત્યારે અહીંયા ધાબા ઉપર આવતા જોઈ લો, દોરો કેટલો બધો પહેરામ, જોઈ લ્યો. અને જોઈ લો, અહીંયા ખુશવરાજી છે જો આઈડિયા. અને અહીંયા બીજા ધાબા ઉપર અમે અહીંયા સોસાયટીમાં, જોઈ લ્યો. આ બાપા છે ક્યાં ગયા? જો અહીંયા બાપા બેઠા છે, ક્યાં ગયા? આ ગોકુળ પાર્ક સોસાયટી.
ક્યાં ગયા? જો ઓલો વિરાજ આવે. અને જો પાછા વાડે આવી ગયો. જોઈ લે, ઓલો ક્યાં ચડી ગયો. ભાઈ બનાવી પતંગ લેવા હાટું. જો અત્યારે વાડે આવી ગયો. અને આઈડી સબસ્ક્રાઈબ. તો મિત્રો, જો આ વિન્ડો છે અહીંયા અમારો વાડો. જોઈ લ્યો, આ વિન્ડો છે. આ કારખાનું, આ દિવસનું. મારો ભાઈબંધ પતંગ ચગાવજો. તમે જો જો અહીંયા હંસાઈ ગયો, જો તમને દેખાય. હજી પતંગ ચગાવે, જો જો હજી આવા તડકામાં ચગાવે. તો મિત્રો, જો અમારી પતંગ એમાં ફ્રી ફાયર લખી જોઈ દે હે ને. આમાંય ફ્રી ફાયર આવી ગઈ, જોઈ લઈએ મિત્રો. આ ચગતી નહીં ફ્રી ફાયર વાળી. હવે આપણે આ ચગાવી અને જો મારા ભાઈ બના ચગાવી રહ્યો. અને જો ધીરે ધીરે હવે આપણે ચગાવશી. અને ઓલી કૂતરી, જાડી કૂતરી આવી ગઈ. જો અહીંયા હોતી, જો જોઈ રહી. તો મિત્રો, કૂતરી ક્યાં હતી જો તમને દેખાડ દઉં. જો ક્યાં ગયા નહીં આવે કઈ બી તેમાં માથે ખૂતી, જોઈ લ્યો. તો મિત્રો, અત્યારે પાછો અત્યારે ધાવું પડે હો, જોઈ લ્યો. અને કૂતરી અહીંયા હતી ને કૂતરો અહીંયા હતો હોય. અને અત્યારે અહીંયા કૂતરી હતી, તમને દેખાય તમને એ અહીંયા કૂતરાની માં હે ને આ કૂતરીની માં હે. અને તમે આઈડી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને મારા vlog ગમે કે નહીં ગમતો એ કમેન્ટ પણ કરી નાખજો, એટલે મને ખબર પડે કે મારા vlog ગમે કે નહીં ગમતા તમને, એટલે કોમેન્ટ પણ કરી નાખજો ગમતા હોય તો. અને જ્યાં તે હોતા હે કૂતરા. અત્યારે 4 જેવા વાગી ગયા અત્યારે. અને એક આમ પતંગ ચગે તમને નહીં દેખાય તો એને તમે કોમેન્ટ કરજો કે મને ખબર પડે vlog ગમે કે નહીં ગમે, તો કોમેન્ટ કરજો. એ તો તમને એવું છે કે વાર આવા કેમ થઈ ગયા? શનિવારે એટલે આપણે એને તેલ નહીં નાખ્યું. સવારે આપણે પણ અને બપોરના મંદિરે ગયા હતા, તમને જોઈ છે. એટલે આ તેલ નહીં નાખ્યું, શનિવાર છે એટલે આવા વાર થઈ ગયા. બીજું તો આપણે કીધું 20 સબસ્ક્રાઈબ થઈ જાય એટલે આપણે કૂતરાને બિસ્કિટ નાખશું. તો અત્યારે જો બિસ્કિટ લે, જો નાનું ગરડી આવી ગયું તો આપણે નાખી દઈ. અલા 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 તો આપણે કૂતરાને બિસ્કિટ નાખતા જોઈ લ્યો. જો મિત્રો, આ કેવું ખારું થાય, સારું કેમ તો જો. તો આપણે બિસ્કિટ નાખી દીધા, 20 સબસ્ક્રાઈબ થઈ ગઈ એટલે આપણે બિસ્કિટ નાખી દીધા, આપણે કીધું હતું. કેમ ગયો? કાંઈ આગળ ને કઈ જોઈ લ્યો, પૂરા થઈ ગયા બે. તો આપણે બિસ્કિટ નાખી દીધા, તમે દેખાડી લીધું, જ્યાં લગી ખાતા નહીં તે લગી જોઈ લ્યો. તો અત્યારે પાછો તો ઉપર આવ્યો, જોઈ લ્યો. અને અત્યારે જાજી પતંગ પણ નહીં ચગતી, આટલી આટલી ચગી, જોઈ લ્યો. તમને નહીં દેખાય આમાં કેટલી ચગે. અને આપણો વ્લોગ આ જ પૂરો. ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવા મળી બી બધાને જય શ્રી રામ, બાય બાય.